હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જમવામાં શાકની પણ જરૂર ન પડે અને સાથે અથાણા કે પછી સલાડની પણ ન જરૂર પડે તેવું, ગરમીમાં શરીરને લૂથી બચાવે અને ટેમ્પરેચર જાળવી રાખે તેવી એકદમ ટેસ્ટી અને બધાને જ ભાવે તેવી કાચી કેરીની ચટણી. જો રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ કાચી કેરીની ચટણી આપણે એકદમ અલગ રીતે બનાવીશું. તેના માટે મેં અહીં ચાર નંગ જેટલા મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે અને એક નંગ જેટલી કાગડા કેરી લીધી છે. વજનમાં જોઈએ તો બસો ગ્રામ અને મીડિયમ સાઇઝની લીધી છે. અહીં મેં કાગડા કેરી લીધી છે. તમે દેશી કેસર કેરી કે પછી ગમે તે લઈ શકો કાચી કેરી, પણ કાગડા કેરીનો ટેસ્ટ આ ચટણીમાં સરસ આવે છે. હવે આ બંનેને આપણે આવી રીતે મોટા મોટા પીસમાં કટ કરી લેવાના છે. ઝીણા ઝીણા નહીં, પણ આવી રીતે મોટા જ ટુકડામાં લઈ લેવાના. અને હવે લોખંડની લોઢી કે પછી નોનસ્ટિક પેડને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી દેશું. તેમાં બે ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલનું પ્રમાણ આપણે બહુ ઓછું રાખીશું. અને હવે તેલ આપણું થોડું એવું ગરમ થઈ જાય પછી આપણે જે મોટા ટુકડા કરીને ટમેટાં અને કેરી રાખી છે તે વારાફરતી આવી રીતે તેલમાં ધીમે ધીમે બધા જ પીસીસને ગોઠવી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું, એકદમ હાઈ નહીં પણ મીડિયમ ફ્લેમ રાખીશું અને બધું જ આવી રીતે ગોઠવી ને પછી આપણે પાંચ મિનિટ માટે કોઈ પણ મોટી થાળી કે પછી ડીશને આપણે ઢાંકી દેવાની છે. આ ચટણી તમે એકવાર બનાવીને આઠ દિવસ સુધી રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કે ગમે તે વસ્તુ સાથે ખાઈ શકો. અથાણા કે શાકની પણ જરૂર નહીં પડે. થોડી વાર પછી વચ્ચે આપણે ખોલીને જોઈ લેશું અને ફરી પાછું ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દેશું. લગભગ સાતેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે ખોલીને જોશો તો બધી જ વસ્તુ બરાબર સતળાઈ ગઈ છે, કલર પણ ફરી ગયો છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આવી રીતે ચીપિયાથી આપણે બધા જ ટમેટાની છાલને કાઢી લેવાની છે. છાલ તમે ન કાઢો તો પણ ચાલે, પણ ચટણીનો દેખાવ અને ટેસ્ટ સારો આવે તે માટે આપણે છાલને આપણે લઈ લેશું. અને કેરી પણ એકદમ તમે જુઓ તેમ છાલથી જુદી પડીને સોફ્ટ થઈ ગઈ છે. હવે આ બધી જ વસ્તુને આપણે એક પ્લેટમાં લઈને થોડી વાર માટે ઠંડુ પડવા માટે મૂકી દઈશું. અને આ બધી જ વસ્તુ ઠંડી પડે ત્યાં સુધીમાં આપણે ફરી પાછું લોઢીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મૂકી થોડું એવું તેલ મૂકીશું. જો તેલ હોય તો ન નાખવું અને જો ન હોય તો લગભગ બેથી ત્રણ ટીપા જેટલું જ તેલ એડ કરીને તેમાં આપણે ત્રણથી ચાર લીલી મરચી આવી રીતે, વન ફોર્થ કપ જેટલો સિંગના દાણા, વન ફોર્થ કપ જેટલું સૂકું લસણ એડ કરીને બધી જ વસ્તુને બે મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સાતળી લઈશું. તેલ આપણે વધારે નથી નાખવાનું, ફક્ત આ વસ્તુઓ અંદર તળાઈને સોટે થઈ જાય તેટલું જ નાખવાનું છે. બે મિનિટ માટે આપણે સાતળશું એટલે બધી જ વસ્તુ એકદમ સોફ્ટ થઈ જશે અને સિંગના દાણા થોડા એવા ક્રન્ચી થઈ જશે. આવી રીતે બધું તળાઈ જાય પછી આપણે તેને બે મિનિટ માટે ઠંડુ પડવા દઈશું અને ત્યાં સુધીમાં જે આપણે કાચી કેરી અને ટમેટાને ઠંડા પડવા મૂક્યા હતા તે પણ ઠંડા પડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ વસ્તુ ઠંડી પડે ત્યાં સુધીમાં આપણે કેરીમાંથી કેરીની છાલને આવી રીતે ચમચીથી વચ્ચેથી ભાગ કાઢી લઈશું અને છાલને એક બાજુ કરી દઈશું. આવી જ રીતે બધી જ કેરીના સ્લાઇસમાંથી કરી લેવાનું છે. કેરીના છાલનો ટેસ્ટ ચટણીમાં સારો નથી આવતો એટલે આપણે તેને જુદું લઈ લઈશું ને આવી જ રીતે બધી કેરીમાંથી વચ્ચેનો જે ભાગ હોય છે તે લઈ લેવાનો છે. હવે આ પ્રોસેસ થઈ ગયા સુધીમાં આપણા સિંગના દાણા, લસણ અને મરચું પણ એકદમ ઠંડુ પડી ગયું છે. હવે મિક્સર જારમાં આપણે આ પેસ્ટને પહેલાં એડ કરીશું, પછી લીલા મરચાં, આ લસણ અને સિંગના દાણાને પણ તેમાં એડ કરી દઈશું. હવે બે મીડિયમ સાઇઝની ડુંગળીના મોટા પીસ કરીને આપણે તેમાં એડ કરીશું. મેં અહીં બે નંગ ડુંગળી લીધી છે. ડુંગળી અને કાચી કેરીની તાસીર ઉનાળામાં શરીરનું તાપમાન જાળવી રાખે છે અને લૂથી બચાવે છે. એક ઇંચ જેટલા આદુના ટુકડા, એક ચમચી વરિયાળી, એક ચમચી સૂકા ધાણા, એક ચમચી આખું જીરું એડ કરીશું. બે ચપટી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું નાખીશું અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેનાથી ચટણીનો કલર એકદમ સરસ આવશે. આપણે લીલી મરચી સાતળવામાં નાખી હતી એટલે આપણે અત્યારે લાલ મરચું પાવડર કશ્મીરી લીધું છે. જો તમે તીખું ખાતા હો તો રેગ્યુલર મરચું પણ લઈ શકો. અને હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને આવી સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. તમે જુઓ તેમ પૂરી પરાઠા સાથે આપણે જે ચટણી ખાઈ શકીએ તેવી જ ચટણી બનીને તૈયાર થઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો ઉનાળાની ગરમીમા લૂથી બચાવે અને જમવામાં શાકની પણ જરૂર ન પડે તેવી આપણે એકદમ સરસ એવી ટેસ્ટી અને ચટપટી ચટણી કાચી કેરીની તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક ને શેર જરૂરથી કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.